આજે તો એરંડામાં ખડની દવા છાંટી નાખી. રાધે રાધે દોસ્તો, આ સવારમાં બાઇક લઈને નીકળી ગયો વાડીએ જવાના, આવી ગયો વાડીએ, અહીં બાપાને ઉતારી દીધા. એ પાછો બાઇક લઈને નીકળી ગયો ઘરે જવાના, આવી ગયો ઘરે ને ઘરેથી કેરબાને ને જીગાને લઈ લીધા હોન્ડામાં ને નીકળી ગયો વાડીએ જવાના, આવી ગયા વાડીએ એંડામાં ખડની દવા છાંટવા. તો એક પંપમાં સો મિલી દવા નાખીને જીગોની લાગી ગયા દવા છાંટવા. આપણે આ આકડાની સાત ડાળીઓ કાપી નાખીને આ ડાળીઓ જ્યાં આપણા ખેતરમાં ઉતરક હતો તે બધી જગ્યા આપણે ખોડી નાખી. તો તમને શું લાગે છે, આવું કરવાથી ઉતરક રોકાઈ જાય છે? તો કમેન્ટ કરી દેજો. ને હવે આમ દવા છાંટતા છાંટતા વાગી ગયા તો સાડા દસ, તો આપણે આવી ગયા પહેલાના ખેતરે ચાય પીવા. તો અહીંથી આપણે મસ્ત મીઠી ચાય પીધી ને થોડીક વાતો કરીને પાછા જીગોની લાગી ગયા દવા છાંટો ને આપણે બાઇક લઈને નીકળી ગયા ઘરે ટિફિન લેવા. તો આવી ગયો ઘરે ને ઘરેથી બાઇકમાં ટિફિન ટીંગાડી દીધું ને પાછો બાઇક લઈને નીકળી ગયો વાડી જવાના, આવી ગયો વાડીએ. ને વાડીએ આવીને અમે રોટલા ખાતા ને રોટલા ખાઈને આપણે જીગાને પંપ ઉપડાવી દીધો ને એ લાગી ગયા દવા છાંટવા. ને આ દવા જીગાની અને એક ધારી ત્રણ કલાક એટલે ત્રણ વાગ્યા સુધી છાંટીને પછી અમે બધે ચાય પીધો. ને ચાય પીને આપણે ઉપાડી લીધો પંપ ને આપણે લાગી ગયા એંડામાં દવા છાંટવા. ને દવા છાંટતા છાંટતા વાગી ગયા હતા સાડા ચાર ને હવે ખાલી બે પંપ છાંટવાના બાકી હતા. તો એટલામાં પ્રહલાદની ઘરે જતા હતા તો પ્રહલાદ કે છેલ્લો પંપ છે તો તો પ્રહલાદ ને જીગોની લાગી ગયા છેલ્લો દવાનો પંપ છાંટવાના.
દાદાજી કે હું છાંટું.
મેં બનાવી નાખ્યું ચા ને ચા બની ગયો ત્યાં પ્રહલાદની આવી ગયા દવા છાંટીને. તો પછી અમે બધાએ ચાય પીધો ને મસ્ત ચાય પીને બાઇક લઈને નીકળી ગયા ઘરે જવાના, આવી ગયા ઘરે. તો ગાઈસ, વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, ફોલો કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. રાધે રાધે.